surendranagarના થાનગઢમાં ફરી એક વખત firing ની ઘટના બની છે. અમરાપર ગામે પાણી ઉડવા મામલે એક જ સમાજના બે જૂથ વચ્ચે મારામારીની ઘટના બની હતી, જે દરમિયાન firing કરવામાં આવ્યું હતું. તો આ ઘટનામાં ચાર લોકોને ઈજા પહોંચી છે, જેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ચાર પૈકી બે વ્યક્તિઓને વધુ ગંભીર ઈજાઓ થતા તેમને વધુ સારવાર માટે રાજકોટ રિફર કરવામાં આવ્યા છે. તો આ ઘટનાને પગલે ગામમાં તંગદિલીનું વાતાવરણ છવાયું છે. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક police, એલસીબી અને એસઓજીની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. પોલીસે આ ઘટના અંગે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
બોલો.
સોનગઢ પૈસા લેવા ગયો હતો, પછી અમરાપુર પહોંચ્યો ને તો પાણી ઉડ્યું હતું. પછી મને ઝાપટું મારી. પછી મારા ભાઈને એ લેવા આવ્યા. એ લેવા આવ્યા ને તો ધોકાને પાઇપ વડેથી firing કર્યા અને પિકઅપ માથે ચડાવી દીધી.
સોનગઢ કોની પાસે પૈસા લેવા ગયા હતા?
ફોન કરી મારા માસા પાસે.
કેટલા રૂપિયા હતા એમાં?
બે લાખ રૂપિયા.
ગાડીમાં પડ્યા હે કે લઈ લીધા?
ગાડી ગાડીમાંથી તો લઈ લીધા, પૈસા લઈ લીધા.
પૈસા લઈ લીધા હે? કેટલાક firing થયા હતા?
firing તો સાત આઠથી, હા, સાત આઠ જેવા થયા હતા.
firing
કોણ હતું સામે, કાંઈ ખબર?
અને હા, મેં મુનો દેવો, મુનો દેવો હતો ને, મુના દેવા અમરાપર.
કયું ગામ? કયું ગામ?
એ કેટલા જણા હતા?
એ તો તેર વધારે કાંઈ ખબર જ ના રહી. અમે અહીંયા ગાડી ઊભી રહી ને અમારી, તરત એ ધોકાને પાઇપ વડે કાચ બાચ બધું ફોડી નાખ્યું, firing કરવા માંડ્યા.
હા,
કેટલા જણાને લાગ્યું છે?
અગાઉનો કોઈ ડખો ખરો?
ના, અગાઉનો જૂનો કાંઈ નહીં
કઈ નહીં.
કેટલા જણાને લાગ્યું છે?
લાગ્યું. ચાર જણાને લાગ્યું, એમાં બે ને વધારે લાગ્યું.
બીજું કઈ નુકસાન?
firing ગન માથે રાખી હતી એક ભાઈ માથે.
કોણે રાખી હતી? કોણ હતું રાખવા વાળું?
રાખવાનું નામ ના ખબર, અક્ષય ખબર કઈ.